હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 21 કમાડે ચિતરિયા મેં ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 21ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. સૌપ્રથમ આપણે પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. સવાલ 1, ઘરમાં કઈ કઈ જગ્યાએ સુશોભન કરી શકાય? જવાબ, ઘરમાં દરવાજા ઉપર તોરણ વડે, ઘણા ખૂણામાં નાના છોડ મૂકીને, ઘરની દિવાલને રંગરોગાન કરીને, ઘરની દિવાલ ઉપર સરસ મજાની ફોટો ફ્રેમ લગાવીને ઘરને સુશોભન કરી શકાય. સવાલ 2, આ કાવ્યમાં કયા કયા પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? જવાબ, આ કાવ્યમાં લાભશુભ, શ્રી સવા અને સાથીઓ જેવા પ્રતીકો અને તરભાણું, કંકુ, તોરણ જેવી વસ્તુઓનો ઉપયોગ થયો છે. 3, નાની ઉંમર અને મોટી આશામાં કઈ કઈ ભૂલો થાય છે? જવાબ, નાની ઉંમર હોય અને મોટી આશા રાખવાથી ક્યારેક અભિમાની કે અપરિપક્વતાના કારણે આપણે કંઈક મોટું મેળવવા જતાં સાવ નીચે ખરી પડીએ છીએ. 4, આ ગીતમાં શુભની આશા અપેક્ષા કઈ પંક્તિમાં વ્યક્ત થઈ છે? જવાબ, કમાડે ચિતરિયા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને સુખ આવશે અમારે સરનામે. 5, ગૃહિણી સ્નેહતણા સાથિયા જ્યાં આંખે અંજાયા એવું શા માટે કહે છે? જવાબ, ગૃહિણીએ તાંબાના વાસણમાં કંકુ લઈ હળવેથી હાથની આંગળીઓથી કંકુ ઘોળીને પ્રેમથી એણે સાથિયા બનાવ્યા છે, માટે એવું કહે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ 1, કાવ્યમાં તોરણ શબ્દને સ્થાને કવિએ તોરણિયા શબ્દ વાપર્યો છે. આવા બીજા શબ્દોની યાદી બનાવો. અહીં વિદ્યાર્થી મિત્રો, પાઠમાં આવા બીજા શબ્દોની યાદી લખવાની છે. તોરણ, તોરણિયા, ફાગણ, ફાગણિયો, તાસક, તરભાણું, આલેખ, આલેખિયા, સાથે, સાથિયા, વહાલ, વહાલ ભર્યો. સવાલ 2, નીચેના શબ્દો જે ગીતમાં વપરાયા હોય તે ગીતની એક પંક્તિ લખો. ઉમરો, ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે શબ્દોને વપરાશ અહીં જે ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે શબ્દોનો ઉપયોગ જે ગીતમાં થયેલો હોય એ કાવ્ય પંક્તિ લખવાની છે. સાથીઓ.
સાથિયા પુરાવો રાજ. કંકુ, કંકુ છાંટી કંકોત્રી મોકલો. તોરણ, તોરણ બાંધ્યા તોરણિયાના ટોડલે રે. કમાડ, કમાડે ચિતરિયા મેં લાભ અને શુભ. અવસર, અવસર આવ્યો રૂડો આંગણીએ. સવાલ 3. ખીલવા ને ખરવાની વચ્ચે જીવતા જાણે છે આ ફૂલ, સમજાવો. જવાબ: જેવી રીતે ફૂલ ખીલે છે અને ખરી જાય છે એ બંને વચ્ચેનો સમયગાળો છે એ જ એની જિંદગી છે. એવી રીતે માણસ પણ જન્મ અને મૃત્યુના સમયની વચ્ચે જ જીવવાનું જાણે છે. 4. સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીની કઈ ભાવના વ્યક્ત થઈ છે? જવાબ: સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીની સંવેદનશીલતા, હૈયાસ્નેહ ભાવના અને લાગણીઓની ભાવના વ્યક્ત થઈ છે. 5. માણસ જ્યારે સંબંધે જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી. આવું કઈ પંક્તિઓમાં કહેવાયું છે? જવાબ: સંબંધાવું તો છે મહેક, મહેક થાવું એને મૂલાવી શકાય નહીં આમે. 6. નીચેના શબ્દોનો ઉપયોગ કરીને એક રસપ્રદ ફકરો લખો. અહીં શબ્દો આપેલા છે: સાથીઓ, તરભાણું, ઉમરો, તોરણ, કળશ, અવસર, આચમની, શ્રીસવા, કંકુ અને કમાડ. આ શબ્દોનો ઉપયોગ કરીને એક ફકરો લખવાનો છે. ગૃહિણીએ કમાડે શ્રી સવા આલેખ્યા છે. તાંબાના તરભાણામાં કંકુ લીધું છે. આનંદથી ઘરે રૂડા અવસરના તોરણો બાંધે છે. કળશ અને આચમની લઈ ગૃહિણી ઉમરાની પૂજા કરે છે. પ્રશ્ન 3. નમૂના મુજબ બીજા શબ્દો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, ચિતરવું તો ચિતરિયા. આ પ્રમાણે નીચેના શબ્દો લખવાના છે. સવાલ 1. આલેખવું તો આલેખ્યા, લખવું તો લખ્યા, બોલવું તો બોલ્યા, રમવું તો રમ્યા, દોડવું તો દોડ્યા, કૂદવું કૂદ્યા, હસવું હસ્યા, ખસવું ખસ્યા, દોરવું દોર્યા, સર્જવું સર્જ્યા, ખેલવું ખેલ્યા. પ્રશ્ન 4. જે શબ્દમાં પૂર્વપદ સંખ્યા સૂચવે અને ઉત્તરપદ સમૂહના અર્થનું સૂચન કરે તેવા દ્વિગુ સમાસના 10 શબ્દો ઉદાહરણ મુજબ લખો. અહીં ઉદાહરણ આપેલું છે નવરાત્રિ એટલે નવરાત્રિનો સમૂહ. આ પ્રમાણે શબ્દો લખવાના છે. 1. ત્રિલોક, ત્રણ લોકનો સમૂહ. અષ્ટકોણીય, 8 ખૂણાવાળો. ત્રિભુવન, ત્રણ ભુવનનો સમૂહ. નવરંગ, નવ રંગનો સમૂહ. પંચતત્વ, પાંચ તત્વનો સમૂહ. અઠવાડિયું, 8 દિવસનો સમૂહ. પખવાડિયું, 15 દિવસનો સમૂહ.
ચાતુર્માસ, 4 માસનો સમૂહ. પંચનાદ, 5 નદીઓનો સમૂહ. નવરસ, નવરસનો સમૂહ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.